સવારની સલામ, good morning, praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. Hallelujah, praise the lord. આપણા ઈશ્વરનો જેટલો પણ આપણે આભાર માનીએ એટલો ઓછો છે કે આજે આપણને બધાને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે, આજના દિવસને જોવાને માટે તક આપી છે. આપણે આ પૃથ્વી પર પ્રભુની સ્તુતિ કરી રહ્યા છે, આરાધના કરી રહ્યા છે. Hallelujah, praise the lord. ખરેખર પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ. પૃથ્વી પર સર્વ લોકો માટે આ સમય અને આ તક નથી. આ પૃથ્વી પરના સર્વ લોકો પાસે આ તક નથી, પણ તેમની કૃપા, કરુણા અને દયા થકી આપણને જે આ સુંદર અવસર મળ્યો છે એને વધાવી લઈએ. હાલેલુયા. અને એક સુંદર શરૂઆત કરીએ. બીએ નહીં, ગભરાય નહીં. પ્રભુનું વચન કે છે, તેમના વાલા ઊંઘતા હોય તો પણ તે તેમને આપે છે. હાલેલુયા. ગીત સાતસો એકસો સત્યાવીસ અને બે. વ્યર્થ, વૈતરું, નકામી બાબતો પ્રભુ કહે છે આપણને આ માસમાં છોડીને ક્રિસમસના આનંદમાં પ્રવેશ કરવાને માટે. આપણે અઠવાડિયામાં છે, હવે બહુ ઝડપથી આપણે ક્રિસમસના દિવસમાં પ્રવેશ કરવાના છે. ત્યારે ઉદ્ધારક, તારનાર જે મારા અને તમારા માટે જન્મી ચૂક્યા છે અને હવે ફરીથી આપણને લેવાના માટે આવનાર છે, તેમના માટે તૈયાર થઈએ, ઊભા થઈએ. Hallelujah, praise the lord. એવું કહેવાય છે કે મિસરના કોઈ રાજાએ એક ચતુર અને જ્ઞાની માણસના ઉપર બલિદાનનો બકરો મોકલ્યો.
અને સાથે જણાવ્યું કે આ બલિદાનમાં જે શ્રેષ્ઠ ભાગ હોય તે અને જે સૌથી ખરાબ ભાગ હોય તે બંને પાછા મોકલી આપવા. અને એ ચતુર માણસે બકરાની જીભ પાછી મોકલી આપી. કેટલી ગજબની બાબત નહીં? ખરાબ અને સારા બંને માટે જીભ જેટલી શક્તિશાળી છે એટલું બીજું કશુંય નથી. જીભથી આપણે કોઈનું ખોટું બોલે છે, ભૂંડું બોલીએ છીએ, અને જીભથી કોઈના માટે પ્રાર્થના કરીએ છીએ, ગીતો પણ ગાઈએ છીએ અને આશીર્વાદ પણ આપીએ છીએ, અને ઘણા બધા લોકો શ્રાપ પણ આપે છે. એવા એક જગ્યા પર એવા એક વ્યક્તિ હતા હતા બલકે હું કહીશ છે, ખાલી આઈડેન્ટિટી છુપાવું છું. જો તમે એમને દાન ના મોકલો અથવા એમની સંગતમાં ન જાઓ તો એ તમને શ્રાપ આપે, તમારું આવું થશે, તમને આમ થશે, તમને પેલું થશે. <laughs> કડવી વાત છે અને હસવાની પણ વાત છે, અને આપણે સમજી શકીએ છીએ કે એવા લોકો સેવક સેવિકાઓ નથી હોતા, નહીં. પણ યાકૂબના પત્રમાં આપણે જોઈએ તો જીભના કાર્ય વિશે ઘણું બધું લખે છે. પ્રભુ ઈસુએ પણ તેના સાંભળનારાઓને જીભ ના ઉપયોગ સંબંધી ચેતવણી આપી છે, નહીં? કોઈ બીમાર માણસ ડૉક્ટર પાસે જાય તો સૌપ્રથમ ડૉક્ટર કે જીભ બહાર કાઢો અને શારીરિક રોગોનું નિદાન થાય છે, નહીં? અને તત્વજ્ઞાનીઓ મનના રોગનું નિદાન કરે છે. આપણી જીભને બહુ છૂટ ન આપીએ, નહીં તો તે આપણને પ્રભુની આગળ બહુ બહુ જ દોષિત ઠરાવશે. આપણી જીભને બહુ છૂટ ના આપીએ. ગીત કરતા કહે છે, પ્રભુ મારા હોઠોની ચોકી રાખો. ઘણા લોકો એવું પણ કહે છે, જીભમાંથી જે શબ્દો નીકળ્યા એ પાછા આવતા નથી.
આપણે પણ એક બહુ સુંદર સ્તુતિગાન ગીત ગાઈએ છીએ. ક ખ મ નહીં, બે ગીતો ભજન સંગ્રહમાં લખવામાં આવ્યા છે, જે મુક્તિ ફૌજ, આઈપી મિશન અને મેથોડિસ્ટનો ભજન સંગ્રહ હશે, એમાં તમને ત્યાં જોવા મળશે. મેથોડિસ્ટના ભજન સંગ્રહમાં મેં જોયું છે, કેમ કે હું ત્યાં સભ્ય છું. અરે હજારો જીભોથી સ્તુતિ ખ્રિસ્તની ગાઓ, પણ હકીકતમાં ઈશ્વરે આપેલી એક જીભનો આપણે શું ઉપયોગ કરીએ છીએ? જો આજે સવારમાં ક્રિસમસના આનંદમાં પ્રવેશતા સાથે જો વિચાર કરીએ કે પ્રભુએ જે મને જીભ આપી છે, હું એનો કેવો ઉપયોગ કરું છું, સારો કે ખરાબ, એના વિશે સજાગ બનીએ. Praise the Lord, hallelujah. સાચે જ વાલા મિત્રો, આપણી જીભ આપણને દોષિત ઠરાવે છે. આપણી જીભ આપણને ગુનેગાર બનાવે છે. આપણી જીભ દ્વારા લડાઈ, ઝઘડો, ટંટો ઉત્પન્ન થાય છે. આગ લગાવી દે, કોઈના હૃદયને તોડી નાખે, ખૂન કરવા જેવા બરાબર શબ્દો વાપરીને કોઈને ઘાયલ કરી દે છે. માટે આપણે પણ પ્રાર્થના કરીએ પ્રભુને, પ્રભુ મારા હોઠોની તમે ચોકી રાખજો. આપણું ઉઠવું, બોલવું, ચાલવું, જેમ દાઉદ કે છે એમ આપણે પણ તપાસવા માટે પ્રભુને કહીએ, પ્રભુ તમે તપાસો અને મદદ કરો કે સર્વમાં કેવળ અને કેવળ આપણા ઈશ્વરને મહિમા મળે. Hallelujah, praise the lord. હા, તમારા અને મારા ઈશ્વરને મહિમા મળે વાલા મિત્રો. આપણે ઉઠવું, બેસવું, બોલવું, ચાલવું બધું આપણા પ્રભુને આધીન હોય. Hallelujah, praise the lord. અને માટે હંમેશા બહુ વિચારીને બોલીએ, ઓછું બોલીએ, બહુ લબલબ ના કરો એવું જૂના જમાના લોકો કે નહીં, લબલબીઓ કાચબાની વાત આપણે નાના હતા ત્યારે જાણતા હતા. મિત્રો, ચોક્કસ નીતિવચનો વાંચીએ છીએ, જીભથી ઉત્તર દેવો યહોવાના હાથમાં છે. અને માટે આપણે પણ આજે સવારમાં આપણી જાતોને પ્રભુના હાથમાં સોંપીએ, આપણી જાતોને આપણે પ્રભુના હાથમાં સોંપીએ, આપણે સરેન્ડર થઈ જઈએ અને પ્રભુને કહીએ, અમારો કંટ્રોલ લો, અમારું ઉઠવું, એ બેસવું, બોલવું, બધું તમને મહિમા આપનારું બની જાય. Praise the Lord, hallelujah. આવો ટૂંકી પ્રાર્થનામાં ભાગ લઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ બાપ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. આજના દિવસમાં અમને દોરો, ચલાવો, સંભાળો. અમારા મુખમાંથી ભલું કરનારા શબ્દો નીકળે. આજના દિવસમાં અમારું વાણી વર્તન, હા, અમારો આ વિચારો, વાણી વર્તન એ તમને યશ અને મહિમા અપાવનારા બની જાય પ્રભુ, એવું તમે થવા દેજો. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ તમને મળવાને માટે આવ્યા છે, સર્વ લોકોનો કંટ્રોલ, કબજો તમે લો. દરેક પર અમે તમારો પવિત્ર રક્તનો છંટકાવ કરીએ છીએ. દરેકને તમારા પવિત્ર લોહીમાં ઢાંકી દઈએ છીએ. અને દરેક જીવો આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, તેઓની વિરુદ્ધની દરેક અઘટિત અમંગળ બાબતો જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં નાશ પામે તેવી અમે પ્રાર્થના કરી રહ્યા છે. ઓ પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ તમારી પાસે નમ્યા છે ત્યારે વિનંતી કરીએ છીએ પ્રભુ, આખો દિવસ અમારી સંભાળ લેજો, કાળજી લેજો, દિવસની જરૂરિયાત પૂરી કરજો. જે નાના મોટા પાપ ગુના અત્યારે પણ થયા છે એમાં અમને ક્ષમા કરો. આજના દિવસનો આશીર્વાદ રોકાય નહીં એવું થવા દો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેઓ તમારાથી દૂર ગયા છે, પોતાના જીવનમાં અગમ્ય પ્રસંગો બનવાના કારણે, કોઈ દુઃખના કારણે, કોઈની કાન ભમરીને કારણે પ્રભુ અન્ય માર્ગ માર્ગ અન્ય માર્ગ પર વળી ગયા છે પ્રભુ, તેમના માટે પ્રાર્થના કરીએ છીએ. તેમનો નાશ ન થાય, બચાવ થાય અને માટે તમે તેઓને તમારી ગમ ફેરવો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ વ્યભિચારમાં છે અને પ્રભુ દારૂના નશામાં છે, તમાકુના નશામાં છે, સિગરેટ, બીડી, તમાકુ, ડ્રગ્સ, ખોટી લત, જીદ, મોબાઈલ ગેમિંગ, ગેમલિંગ અને જે કઈ બાબતો હોય જે તમારી દ્રષ્ટિમાં અમંગળ છે એની સાથે જોડાયેલા છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ તેમનો નાશ ન થાય, તેમનો બચાવ થાય, તેમનું શરીર શુદ્ધ થાય, પવિત્ર થાય. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ ભરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ માદાઓ માટે પણ ખાસ પ્રાર્થના કરીએ છીએ. તેઓને પ્રભુ આજે સવારમાં તમારી પાસે લાવીએ છીએ. તમારા તમારા જમણા નિરોગી હાથથી તમે તેમને સ્પર્શ આપો, તમારું રક્ત તેમના પર છાંટે છે, તેઓ સંપૂર્ણ સાજા થાય એવી પ્રાર્થના કરી. મારા પિતા માટે પણ કહું છું પ્રભુ, મારા પપ્પાને પણ પ્રભુ જે તેમના હકમાં સારું છે સર્વશ્રેષ્ઠ કરો, તેઓને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. અને પ્રભુ જેઓ સાજા થવાના માટે ઈચ્છુક છે, વિશ્વાસ કરે છે, અમારી નાની આ સંગતમાં સાજા થવાના માટે તમારી આગળ નમ્યા છે, તે બધા જ તમારા પુત્ર પ્રભુ ઈસુના નામમાં બાબા સાજા થઈ જવું થવા દો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને ખુલ્લા કરો, જેમના પર કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, દૂર કરો. પતિ પત્નીના ડિવોર્સ સુધીના લડાઈ ઝઘડા દૂર કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપો. જુદી જુદી પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો. દેશ અને વિદેશમાં જે પરીક્ષાઓ આપી રહ્યા છે તેમાં પણ તમે એ લોકોને પાસ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, વિધવા બહેનો, વિધુરો, અનાથો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે ખાસ મુલાકાત લેજો પ્રભુ.
હા પ્રભુ, અમારી જેમ વ્યક્તિગત જેઓ સેવાઓ કરે છે તેમના ઘરોનું ભરણ પોષણ કરજો પ્રભુ. આ સમય દરમિયાન તેઓને જે વાનાની જરૂરિયાતો હોય એ સગળું તમે પૂરો પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. દિવસના આગળના કલાકમાં તમે મારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને પ્રભુ અમારા હાથના કામોને સફળ કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને સફળ કરજો. મને અને મારી ટીમને અને નાની મિનિસ્ટ્રીને, દરેક સાંભળનારને, બીજાને મોકલે છે તેમને બધાને બમણા આશીર્વાદથી તમે ભરી દેજો. ભાઈ બેન્જામિનને પણ તમે સંપૂર્ણ તંદુરસ્ત કરજો એવી પ્રાર્થના કરજો. આગળના સમયમાં તમારા હાથમાં સોંપે છે. સાંજે આભાર માને તેડી લાવજો માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.